જોઈશું સમાચાર વિસ્તારથી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી વન વિભાગ દ્વારા કરુણા અભિયાન ટીમે ઘાયલ ઘુવડનું રેસ્ક્યુ કરીને સારવાર કરી. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં તાલુકા મથકે પક્ષી બચાવો કેન્દ્ર શરૂ કરવામાં આવેલા છે, જેમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે આનંદપુરી ગામે ઘુવડ પક્ષી ઘાયલ થયેલું જણાઈ આવતા સામાજિક કાર્યકર અલ્કેશ તડવી દ્વારા તેની સારવાર કરવા માટે નસવાડી વન વિભાગની ટીમને જાણ કરતા લીમડાના ઝાડ ઉપર બેસેલ ઘાયલ ઘુવડ પક્ષીને રેસ્ક્યુ કરી બચાવની કામગીરી કરવામાં આવી અને પશુ ચિકિત્સકના સહયોગથી પક્ષીની તાત્કાલિક સારવાર કરી તેણે સુરક્ષિત જગ્યાએ છોડવાની કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે વન વિભાગના સંપર્ક કરી એક મૂંગા જીવને બચાવવાની સેવા કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં તાલુકા મથકે પક્ષી બચાવો કેન્દ્ર શરૂ કરવામાં આવેલા છે, જેમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે આનંદપુરી ગામે ઘુવડ પક્ષી ઘાયલ થયેલું જણાઈ આવતા સામાજિક કાર્યકર અલ્કેશ તડવી દ્વારા તેની સારવાર કરવા માટે નસવાડી વન વિભાગની ટીમને જાણ કરતા લીમડાના ઝાડ ઉપર બેસેલ ઘાયલ ઘુવડ પક્ષીને રેસ્ક્યુ કરી બચાવની કામગીરી કરવામાં આવી અને પશુ ચિકિત્સકના સહયોગથી પક્ષીની તાત્કાલિક સારવાર કરી તેણે સુરક્ષિત જગ્યાએ છોડવાની કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે વન વિભાગના સંપર્ક કરી એક મૂંગા જીવને બચાવવાની સેવા કરી હતી. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.